વડોદરાનો માંજલપુર વિસ્તાર હજુ પણ પાણીમાં ગરકાવ થયેલો સામે આવ્યો છે. સનસિટી વિસ્તારમાં કેડસમા પાણી ભરાયેલા છે. માંજલપુર અને વડસરમાં પાણી હજી પણ નથી ઓસર્યા અને જેના જ કારણે વોર્ડ નંબર 14ના ભાજપના કોર્પોરેટરે વોર્ડ નંબર 18ની મુલાકાત લીધી. તેમને રેસ્ક્યુ માટે મદદ માટે ફોન આવ્યો હતો. એક હાર્ટના પેશન્ટ હતા જેમનું ઓપરેશન હતું, ત્યારે તેમણે કોર્પોરેટરને ફોન કરતા તે કોર્પોરેટર ટ્રેક્ટર લઈને તેમને લેવા માટે આવ્યા હતા. તો માંજલપુર વિસ્તારના દ્રશ્યો, સનસિટી જે ફ્લેટ આવેલા છે ત્યાં કેડસમા પાણી ભરાયેલા છે. કુણાલ અમારી સાથે જોડાઈ ગયા છે. કુણાલ, સૌથી વધારે અસર થતી હોય છે દર્દીઓને કે જેમનું ઓપરેશન હોય કે પછી તાત્કાલિક સારવારની જરૂર હોય, ત્યારે ટ્રેક્ટર લઈને કોર્પોરેટર પહોંચ્યા. હજી પણ માંજલપુરમાં કેટલા લોકો ફસાયેલા છે આ પાણીના કારણે?
પ્રીતિ, જે રીતે માંજલપુર વિસ્તારમાં હજુ પણ છાતી સુધી પાણી છે અને બોટ કે અન્ય જે પણ સાધન મળે તો તેનાથી રેસ્ક્યુ હાલ અહીંયા કરવામાં આવી રહ્યું છે અને અમે પણ માંજલપુરના વિવિધ વિસ્તારોમાં જઈ રહ્યા છે કે જ્યાં હાલ દર્દીઓ કે અન્ય જે સ્થાનિકો છે તેઓ ટ્રેક્ટર કે અન્ય જે પણ સાધન મળે તેનાથી બહાર આવી રહ્યા છે. અહીંયા છાતી સમા અહીંયા પાણી છે. સોસાયટીઓની અંદર હજુ પણ પાણી નથી ઓસરતા, કારણ કે વિશ્વામિત્રી નદીનો જે અંત આવે છે તે માંજલપુર મકરપુરા તરફથી જ સમાપ્ત થતો હોય છે અને તેના કારણે હજુ પણ આ વિસ્તારમાં પાણી ભરેલા જોવા મળી રહ્યા છે. જેટલા દર્દીઓ હોય, વૃદ્ધો હોય, તેઓ સ્વખર્ચે અથવા તો પછી કોઈ સેવાભાવી સંસ્થાઓને લઈને અહીંયા બહાર આવી રહ્યા છે. ફાયર બ્રિગેડ કે અન્ય જે પણ એનડીઆરએફની ટીમો છે તે અહીંયા રેસ્ક્યુ કામગીરી કરી રહી છે. બોટમાંથી આ દ્રશ્યો સીધા આપણી સાથે કે 5 જેટલા લોકોને અહીંયા લાવવામાં આવ્યા છે, બહાર સુધી લાવવામાં આવી રહ્યા છે. દર્દીઓના કે પરિવારજનોના ફોન આવે તો તેમને પણ રેસ્ક્યુ અહીંયા કરવામાં આવી રહ્યા છે. એટલે કે માંજલપુર વિસ્તાર જે હજુ પણ પાણીમાં ગરકાવ છે, સન સિટી વિસ્તાર કે જેને લઈને હાલ અહીંયા રેસ્ક્યુ કામગીરી સ્થાનિક પોલીસ પણ કરી રહી છે અને અન્ય જે પણ સાધન મળે તેનાથી રેસ્ક્યુ કામગીરી અહીંયા ચાલી રહી છે. એટલે હજુ પણ 2 દિવસ પૂરતું વડોદરા શહેરના માટે પૂરના પાણીનું સંકટ તો છે જ, પરંતુ હાલ જે 2 નગરસેવકો છે વોર્ડ નંબર 14ના, તે વોર્ડ નંબર 18માં તેમના જે રેસ્ક્યુ માટે ફોન આવ્યો કે જેઓને હાર્ટનું ઓપરેશન થયેલું છે, અમદાવાદથી આવેલા છે, તેમને બચાવવા માટે રેસ્ક્યુની કામગીરી કરવા માટે હાલ અહીંયાથી લોકો ટ્રેક્ટરમાં જઈ રહ્યા છે.
બિલકુલ દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે કુણાલ કે બોટ મારફતે, ટ્રેક્ટર મારફતે લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે, પરંતુ અંદર જે મકાનો છે જેમાં તે લોકો જે ફસાયેલા છે તેમની કેવી પરિસ્થિતિ છે?
હાલ તો જે રીતે ઘૂંટણ કે તેનાથી ઉપર પાણી ભરાયા છે, લોકો હવે જેમ જેમ પાણી ઓસરે ત્યારે જીવન જરૂરિયાતની ચીજવસ્તુ લેવા માટે બહાર જાય છે, ફાટક સુધી જવાય છે, પરંતુ તેના માટે પણ ટ્રેક્ટર કે અન્ય કોઈ સાધનનું અહીંયા વ્યવસ્થા હોવી જરૂરી છે. જીવન જરૂરિયાતની વસ્તુઓ તો ગત રોજથી જ પાલિકા કે અન્ય સેવાભાવી સંસ્થાઓ પહોંચાડે છે, પરંતુ કેટલીક જગ્યાઓ એવી પણ છે કે જ્યાં હજુ સુધી તંત્ર નથી પહોંચ્યું અને જેને પણ ફોન આવે રેસ્ક્યુનો, જેની પાસે કોઈ સાધન હોય, જઈ શકતું હોય તો તેઓ હાલ ટ્રેક્ટર મારફતે જઈ રહ્યા છે. આ દુર્ગા રેસિડેન્સી વિસ્તાર છે, અવધૂત ફાટક પાસેના નાલંદા કોમ્પ્લેક્સ હોય, સન સિટી હોય, આ તમામ સ્થળો પર ગળાડૂબ પાણી છે અને આ પાણીમાં લોકો અહીંયા ફસાયેલા છે. ભલે શહેરમાંથી પાણી ઓસરી ગયા હોય, પરંતુ Manjalpur વિસ્તાર કે વડસર વિસ્તાર કે અહીંયા હજુ ના તો વીજ પુરવઠો કાર્યરત થયો છે કે ના તો પછી કોઈ જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પહોંચી શકે છે. એટલે અહીંના લોકો હજુ પણ હાલાકી ભોગવી રહ્યા છે. Durga Height, Durga Residency, Sun City, Nakshatra, આ તમામ જગ્યાઓ પર સન એક્ઝોટિકા, હાલ સન એક્ઝોટિકાના દ્રશ્યો છે કે જે હજુ પણ પાણી છે અને અહીંયા લોકો હજુ પણ પાણીમાં, ગળાડૂબ પાણીમાં રહેવા માટે મજબૂર બન્યા છે.
જી જી
ત્યારે આ પાણી ક્યારે ઓસરશે તેની રાહ જોવામાં આવી રહી છે.
પણ કુણાલ, કોઈ એવી શક્યતા નથી કે વોટર પંપ દ્વારા આ પાણીનો નિકાલ કરવામાં આવે? કારણ કે અત્યારે વરસાદ જે છે નથી વરસી રહ્યો અને જેટલું પાણી ભરાયેલું છે એટલું જ છે, ધીરે ધીરે ઓસરે. એના કરતાં કોર્પોરેશન દ્વારા કે કોર્પોરેટર દ્વારા એવી કોઈ બાંહેધરી નથી આપવામાં આવી કે વોટર પંપથી તે પાણીનો નિકાલ કરવામાં આવશે?
વડોદરા શહેરમાં ફક્ત 3 કે 2 ઇંચ પણ વરસાદ પડે તો પાણી ભરાઈ જતું હોય છે, પરંતુ તંત્ર દ્વારા ખાલી ખાલી પોકળ કામગીરીના દાવા કરવામાં આવે છે, પરંતુ પાણી નિકાલની હજુ સુધી કોઈ વ્યવસ્થા નથી. જોકે 40 વર્ષ બાદ આ પ્રકારની જે પરિસ્થિતિ અહીંયા ઉત્પન્ન થઈ, ઐતિહાસિક પૂર આવ્યું, તેના કારણે આ પાણી હજુ પણ નથી ઓસરતા.
પૂર આવે છે એવું કહો.
હા, બોલો બોલો સાહેબ.
દર 5 વર્ષે પૂર આવે છે, કોઈ વ્યવસ્થા છે જ નહીં.
અચ્છા, અને
લાઇટ નથી 4 દિવસથી, 4 દિવસથી જમવાનો પ્રોબ્લેમ છે, પાણી પીવાનું નથી.
દર 5 વર્ષે આ સમસ્યા
દર 5 વર્ષે સમસ્યા. 2019માં આવ્યો, 2024માં આવ્યો, 2029માં આવશે.
છે, એ પણ તૈયારી છે જ.
તૈયારી જ છે.
એટલે વડોદરા વાસીઓ મજબૂર છે, લાચાર છે. શું?
મજબૂર છે, લાચાર છે. સરકારે કંઈક કરવું પડે આમાં ભાઈ.
અચ્છા,
સ્મિતભાઈને તો આવતા જ નહીં, કોઈ કાલે જોવાય નહીં. અહીંના કોર્પોરેટર આવતા નહીં, વોટ લેવા આવી જાય છે.
કોઈ કોર્પોરેટર અહીંયા નથી આવ્યો?
કોઈ કોર્પોરેટર આવતું નહીં, ફોન નહીં ઉઠાવતા.
હા, બોલો.
કશું નહીં, જાઓ તો.
અહીંના કોર્પોરેટરને ફોન કર્યા છતાં પણ અહીંયા કોઈ આવ્યું નથી. લોકો પહેલા માળે રહેવા માટે અહીંયા મજબૂર છે, પહેલા માળે રહી રહ્યા છે, અહીંયા કોઈ સુવિધા નથી આવી. આજે મહિલા છે તે પણ પોતાનો રોષ પ્રગટ કરી રહી છે, કારણ કે બહાર નીકળવું તો કેવી રીતે નીકળવું તે એક સવાલ છે. ટ્રેક્ટરમાંથી પણ જવામાં અહીંયા મુસીબત છે, તો પછી સામાન્ય માનવી પગપાળા કેવી રીતે બહાર નીકળી શકે? એટલે પાણીનો નિકાલની વ્યવસ્થા કોર્પોરેશન ક્યારે ક્યારે કરશે તો પછીની વાત છે, પરંતુ હાલમાં કોર્પોરેશન કશું જ નથી કરી રહ્યું અને તેના કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
કર્મનું ફળ છે બધું, આ કર્મનું ફળ છે. બસ, પતી ગયું.
હાલ અહીંયા રેસ્ક્યુ ઓપરેશન માટે આવ્યા છે, પરંતુ પાણી ખૂબ જ વધારે હોવાથી ટ્રેક્ટર આગળ નહીં જાય તેવું ટ્રેક્ટર ચાલક પણ કહી રહ્યા છે.
જી, લોકો શું કહે?
ત્યારે હવે શું કરવું તે અસમંજસમાં પણ લોકો મુકાયા છે, કારણ કે દર્દીઓ આગળ 2 જેટલા દર્દીઓ ફસાયા છે અને તેમને રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી છે.
આભાર કુણાલ તમામ વિગતો માટે.